સુરત મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ કમિટી દ્વારા બીઆરટીએસ અને સિટી બસોમાં ઓચિંતું ચેકિંગ હાથ ધરાયું હતું. ચેકિંગ દરમિયાન ટિકિટ વ્યવસ્થામાં ગડબડ અને નિયમભંગ સામે આવ્યો હતો. ઘટનાને ગંભીરતાથી લેતા સમિતિએ એક કંડક્ટરને તાત્કાલિક સસ્પેન્ડ કર્યો છે અને સંબંધિત ટિકિટ ચેકર સામે નોટિસ જારી કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
સોમનાથ મરાઠે, પરિવહન સમિતિ અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. આજે પેસેન્જર દ્વારા અમને જે ફરિયાદ મળી હતી જે ટિકિટ બાબતની, અને પેસેન્જર દ્વારા ચેકરને પણ ફરિયાદ કરી હતી, ચેકરો નિયમિત ચેકિંગ કરવા માટે આવતા નથી. તો અમે જે આકાર એજન્સીના ચેકર અને જે કંડક્ટર છે, આજે અમે કોમલ સર્કલ પર જે 105 નંબરની બસને અહીંયા રોકી હતી. કંડક્ટર પાસે આજે જ નોકરી પર કંડક્ટર આવ્યો છે અને એની પાસે કોઈ પણ પ્રકારનો અનુભવ નથી, ખાલી ટી શર્ટ પહેરેલો છે, એની પાસે કોઈ પ્રકારનું I card નથી, એટલે આકાર એજન્સીનો બી કાર્ડ નથી અને એની પાસે બીજો બી અન્ય કોઈ આધાર કાર્ડ કે વોટિંગ કાર્ડ એ પણ નથી. તો એને કેવી રીતે મતલબ આપણે કંડક્ટર માની શકાય? એના કારણે એને પણ અમે 7 દિવસનું સસ્પેન્ડ કર્યું છે અને એનો જે ચેકર છે જીગર દેસાઈ, જીગર દેસાઈને બી અમે 7 દિવસનું સસ્પેન્ડ કર્યું છે. અને આ બંનેનું ખુલાસો આકાર એજન્સી નહીં આપે તો આકાર એજન્સી પર પણ મોટી કાર્યવાહી કરવામાં આવશે.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.